The crime સ્ટોરીમાં હવે વાત કરીશું દરેક દીકરીઓની સુરક્ષાની. તમને કોઈ સરળતાથી સારી જગ્યાએ સારા પગારમાં નોકરી અપાવવાની લાલચ આપે તો તમે ફસાઈ ન જતા, રહેજો સાવધાન, કેમ કે આ દલદલમાં ફસાઈ જશો તો બહાર નીકળવું બનશે મુશ્કેલ. શું તમને વતનમાંથી અમદાવાદમાં નોકરી અપાવવાનો વાયદો કર્યો છે? જો હા, તો નોકરીની લાલચમાં તે વ્યક્તિ સાથે અમદાવાદ ન આવી જતા, કારણ કે રાજકોટથી આવેલી એક સગીરા અને એક યુવતીને કંઈક આવું જ કહી અમદાવાદ લવાઈ હતી અને એ પછી તેમને હોટેલમાં લઈ જઈ જે કામ કરવાનું કહેવામાં આવ્યું તે સાંભળીને બંને દીકરીના પગ નીચેની જમીન સરકી ગઈ. નોકરી મેળવવા માંગતી યુવતીઓ રહેજો સાવધાન. રાજકોટની બે દીકરીઓને અમદાવાદમાં કડવો અનુભવ. નોકરીની લાલચ આપી દેહ વેપારમાં ધકેલવાનો પ્રયાસ. સ્ત્રી સુરક્ષાને લઈને રાજ્યમાં ફરીવાર સવાલો ઉભા થયા છે. રાજકોટની સગીરા સહિત બે યુવતીઓને નોકરીની લાલચે અમદાવાદ લાવીને તેમને હોટેલમાં ગોંધી રાખી દેહ વેપારમાં ધકેલવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો કે એક યુવતીએ તેના પરિવાર અને પોલીસને જાણ કરતા હોટેલમાં રેડ કરી હતી. આ બાબતે યુવતી અને સગીરાએ નિકોલ પોલીસ સ્ટેશનમાં 6 શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે બ્રિજરાજસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. બાકીના 5 આરોપીની શોધખોળ હાથ ધરાઈ છે.
મહિલા છે, એનું ઇન્સ્ટાગ્રામના મારફતે જે બ્રિજરાજસિંહ જાડેજા છે, રાજકોટનો છે, ઇન્સ્ટાગ્રામ મારફતે એની જોડે કોન્ટેક્ટ થયેલો હતો અને એને રાજદીપસિંહ જાડેજા જોડે, અને રાજદીપસિંહ જાડેજા જોડે ઇન્સ્ટાગ્રામમાં કોન્ટેક્ટ થતાં એને નોકરી કરવી છે એવું કહીને તને રાજકોટમાં નોકરી અપાવીશું એવું કહીને તમે લોકો નોકરી આવી જાઓ, એની જોડે કોન્ટેક્ટ થયેલો હતો. અને જે ત્યારબાદ એ લોકો એમને અહીંયા અમદાવાદ લઈ આવે છે, નિકોલમાં હોટલમાં રાખે છે અને જે આરોપી છે, ટોટલ 6 આરોપી છે, 6 એ 6 આરોપીની વિરુદ્ધમાં ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ અને ગેરકાયદેસર રીતના ગોંધી રાખવું અને ધાક ધમકીની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
કેવી રીતે યુવતી અને સગીરા ફસાઈ જાળમાં? આરોપીઓની જાળમાં ફસાયેલી એક યુવતીની ઉંમર 24 વર્ષ છે. અન્ય સગીરાની ઉંમર 17 વર્ષની છે. 3 ઓગસ્ટે પોરબંદરથી રાજકોટ અને ત્યાંથી અમદાવાદના નિકોલ વિસ્તારમાં લવાઈ હતી. 4 તારીખે રિંગ રોડ પરની પીવીઆર હોટેલમાં લઈ જવાઈ હતી. આ આખો પ્લાન મુખ્ય આરોપી રાજદીપસિંહ જાડેજાએ મમતા નામની મહિલા સાથે મળી પ્લાન બનાવ્યો હતો. રાજદીપસિંહ અને પીડિતાનો ઇન્સ્ટાગ્રામ મારફતે સંપર્ક થયો હતો. અમદાવાદમાં સારા પગારની નોકરીની લાલચ આપી હતી અને ત્યારબાદ આરોપી બ્રિજરાજ બંનેને પોરબંદરથી રાજકોટ અને ત્યારબાદ અમદાવાદ લાવ્યો. હોટેલમાં લાવ્યા બાદ બંનેને દેહવ્યાપાર કરવા માટે કહેવામાં આવ્યું, જેથી યુવતીએ તેના પરિવારજનોને જાણ કરી. તેની થોડી વારમાં પોલીસે રેડ કરતા સગીરા અને યુવતી આરોપીઓના ચુંગલમાંથી બચી ગઈ.
જે મેઇન આરોપી છે બ્રિજરાજ રાજદીપસિંહ જાડેજા, એ આ છોકરીનો કોન્ટેક્ટ કરે છે. એની જ જોડે એક માહી ઉર્ફે મમતા કરીને છે, જે કન્ટિન્યુઅસ એમની જોડે જ જોઈ છે. ત્યારબાદ આમાં બ્રિજરાજસિંહ જોડાય છે અને બીજી એક સોનલબેન કરીને જોડાય છે. એ લોકો અહીંયા આગળ હોટલમાં લઈ આવે છે અને જે હોટલમાં રાખવાનું અને હોટલમાં એને આ કામ કરવા માટે દબાણ કરવાનું કામ મુખ્ય બ્રિજરાજ છે અને એની જોડે એક મહિલા છે, એ લોકો કરે છે.
આ ગુનામાં રાજદીપસિંહ, બ્રિજરાજસિંહ ચૌહાણ, લાલાભાઈ, સોનલ અને મહેશ નામના આરોપી વિરુદ્ધ ગુનો નોંધાયેલો છે. પોલીસને હોટેલમાંથી દારૂની બોટલ અને માદક પદાર્થ પણ મળી આવ્યા છે, જેને એફએસએલમાં તપાસ માટે મોકલવામાં આવ્યો છે. આ ટોળકી આવી રીતે અન્ય કેટલી યુવતીઓને નોકરીના નામે પોતાની જાળમાં ફસાવી છે એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.